વાપીને મહાનગરપાલિકા બનાવવામાં આવી ત્યાર પછી અત્યારે જે સીમાંકન નક્કી કરવામાં આવ્યું છે તે એ લોકો વસ્તીના ધોરણે બે હજાર અગિયારની વસ્તી પ્રમાણે કર્યું છે. પણ હકીકતમાં તમે જોશો કે દાખલા તરીકે વોર્ડ નંબર સાતની અંદર ચૌદ હજાર વસ્તી એ લોકો બતાવી છે, પરંતુ ત્યાં મતદારો છે તે બાવીસ હજાર છે. તે રીતે વોર્ડ નંબર એકમાં જે એકવીસ હજાર બતાવી છે તેની જગ્યાએ ત્યાં આગળ છવ્વીસ હજાર મતદારો છે. એટલે કહેવા અમે એ માગીએ છીએ કે વસ્તી કરતાં મતદારો વધારે છે. પહેલી વાત તો એ આ પ્રોફાઇલ સાથે સેટ થતું નથી. બીજું કે મહાનગરપાલિકા બનાવવામાં આવે તેનો સામાન્ય નિયમ મુજબ સરકારે ત્રણ લાખની વસ્તીનો રેશિયો પકડેલો છે. આ અઢી લાખની બી અંદર વસ્તી છે, એ પણ એક પ્રશ્ન છે. બીજું મહત્વની વસ્તુ એ છે કે જ્યારે સીમાંકન કરવામાં આવે ત્યારે નૈઋત્ય દિશા એટલે કે પશ્ચિમ અને દક્ષિણ વચ્ચે નૈઋત્યમાંથી ઝેડનો પહેલો પોઈન્ટ મૂકવામાં આવે, બીજો પોઈન્ટ વ્હાઇટ વાયવ્યમાં મૂકવામાં આવે, ત્રીજો પોઈન્ટ અગ્નિ દિશામાં મૂકવામાં આવે અને ચોથો પોઈન્ટ ઈશાનમાં મૂકવામાં આવે. જ્યારે આ લોકો વોર્ડ નંબર એક, બે અને ત્રણમાં જ્યારે ઝેડનો બીજો પોઈન્ટ પૂરો થતો હતો તેને બદલે એ લોકો નીચે ઉતરીને વાયવ્યમાં ચાર નંબર બનાવ્યો છે અને ચાર નંબરમાંથી એ લોકો અગ્નિખૂણામાં અગ્નિખૂણામાં ગયા છે. એ ખોટું છે. ત્રણ નંબર પરથી અગ્નિખૂણામાં એ લોકો જવાનું છે અને પછી ચાર નંબર છે તે છેલ્લે ઈશાન ખૂણામાં આવે છે. એટલે ઝેડ પણ પાડવામાં એમાં ખોટી રીતે પડેલો છે. બીજી મહત્વની વસ્તુ ખાસ એ છે કે દાખલા તરીકે વોર્ડ નંબર દસ અને અગિયાર તો એ લોકો એવી રીતે તોડ્યો છે કે દસના જે પહેલાના જે મતદારો છે તેને તોડીને અગિયારમાં લીધા છે, એટલે દસની બાજુની અંદર અગિયાર છે. ત્યાં આગળથી ત્રણ કે ચાર હજારના મતદારો તે હાઈવે ક્રોસ કરી, જીઆઈડીસી ક્રોસ કરી અને પછી નીચે જ્યાં વોર્ડ આવેલો છે અગિયાર નંબર તેની સાથે જોઈન્ટ કર્યો છે. એટલે બે વોર્ડ આખા વિસ્તારમાં કપાઈ જાય છે, એક જ વોર્ડ બે ભાગમાં કપાઈ જાય છે. બીજું કે નીચેના ભાગમાં જે ચંડોળ ચણોદનો ભાગ જે આવેલો છે તે ભાગમાં બી જે રીતે વહેંચવું જોઈએ તે રીતે મતદારો વહેંચેલા નથી અને ખોટી રીતે આમાં વિભાજન થયેલું છે. એ વાંધો ચૂંટણી પંચે પોતાનો રજૂ કરેલું કે ભાઈ અમારું સીમાંકનમાં વાંધા સૂચનો હોય તો તે આ દસ દિવસમાં રજૂ કરવાના, તેમાં કલેક્ટરશ્રી અને ચૂંટણી કમિશનને રજૂ કરવા. અમે સમય મર્યાદાની અંદર અમે અમારા સૂચનો રજૂ કર્યા છે. વાંધા કરતા સૂચનોને અમે મહત્વ આપીએ છીએ અને સૂચનો રજૂ કર્યા છે કે જે આ વોર્ડની ફેરફાર થવા જોઈએ તે નિયમ મુજબ થવા જોઈએ. એમાં તમે અગાઉ જોયું છે, જ્યારે આ પ્રશ્ન આવા ઊભા થાય ત્યારે ચૂંટણી પંચની ઉપર હાઈકોર્ટ બેઠેલી છે અને હાઈકોર્ટની અંદર આ પ્રશ્ન રજૂ કરવાનો રહે છે. એટલે કોંગ્રેસ પક્ષ બી એ દરમિયાનમાં અમે કમિશનર અમને જો બોલાવશે તો અમે એમને સૂચન અમારે સમજ પાડશું. એ જિલ્લા વહીવટી તંત્ર પણ રાજકીય પક્ષને બોલાવીને અમારે સૂચનો માગશે તો અમે તે પણ સમજ પાડશું અને અમે અમારી રીતે પૂરેપૂરી રજૂઆત કરશું. પરંતુ બેઝિક વસ્તુ તમે સમજી લો કે વોર્ડની અંદર વસ્તી કરતાં મતદારો ઘણા, બીજું કે વોર્ડની અંદર જે અત્યારે વસ્તીનો એ લોકો જે વિભાગ પાડ્યા છે કે કોઈમાં ચૌદ હજાર, કોઈમાં બાવીસ હજાર, કોઈમાં ત્રેવીસ હજાર, કોઈમાં વીસ હજાર. પણ ચૂંટણી પંચનો નિયમ એવો છે કે દસ ટકાથી ડિફરન્ટ નહીં હોવો જોઈએ. દસ દાખલા તરીકે એક વોર્ડમાં બાવીસ હજાર હોય તો બીજા વોર્ડમાં તેનાથી બસો વીસ કે પચાસ પાંચસો મત ઓછા હોય, જ્યારે ચૌદ હજાર ને બાવીસ હજાર વચ્ચે પચાસ ટકાનો ડિફરન્ટ થઈ ગયો. આપ સમજી શકો છો, એમાં પણ અમારો વાંધો છે. સૂચન છે કે આ રીતે નહીં થવું જોઈએ. સ્પષ્ટ દેખાઈ આવે છે, આની અંદર સ્પષ્ટ દેખાઈ આવે છે કે પ્રેશરની અંદર, રાજકીય દબાણોની અંદર આ સીમાંકન થયેલું છે.